તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. સવાર સવારમાં ભત્રીજો ને બે નીકળી પડ્યા. હા ખેતા હોય ચમ બેસી જાઓ ગાડીમાં, તમે કહેજો મને. ખાય જે ઉતરો હેડો ઉતરો.
હેડો હેડો ડાલા બિહાર ઓલી પીપીન બિહાર હેડ.
જો પીપીમ જોજો, મોટી પીપીમ જો.
કાકા ટાટા કહી દે.
તો હતી એક પાટણની વર્ધીને આપણે જો એમને પિકઅપ કરવા માટે, એમને પિકઅપ કરી અને જઈએ આજે પાટણ. ચલો તારે. તો આવી જા હા થરા અને બેઠા હા ગાડીએ. પેસેન્જરને કોઈ કોમકાજ હતું એટલે જ્યાં બજારમાં. બાકી સામે દેખાય બજાર, અમારો થરાનો ચોરસી વિસ્તાર છે એ રહી. એ આવે એટલે આપણે પછી નીકળીએ. તો વાગી ગયા છે સાડા દસ અને હવે અહીંથી નીકળીએ જઈએ એમને લેવા માટે. ગાડી કરી નાખીએ આપણે સ્ટાર્ટ. આગળ ઊભા થઈ રહી. તો આપણે ચડી ગયા હાઈવે ઉપર ને અત્યારે જો સવાર સવારમાં એકદમ મસ્ત વ્યૂ આવેલું છે. બાજુમાં લેબડા પણ મસ્ત છે. જો તારે બીજું શું. તો આવી ગયા પાટણની અંદર ને પાટણમાં ગરમી બહુ પડે રહી છે. આજે પાટણની બજાર. બાકી ગરમી તો આજે બહુ લાગે રહી છે. અને ગાડીમાં ગેસ ભરાવવો પડશે એટલે જઈએ આપણે સીએનજી પંપે. ચલો તારે. તો આવી ગયા સીએનજી પંપે અને લાઈન બહુ લાંબી છે. હવે ખબર નહીં ચાર નંબર આવે. સીએનજી ગાડીમાં બહુ કંટાળો આવે, લાઈન બહુ લાંબી લાંબી હોય છે, ફટ નંબર ના આવે. બસ વાટ જો હવે ધીરે ધીરે વધીએ આગળ અને પહોંચીએ આપણે શું કે ડેસ્ટિનેશન તરફ, એટલે કે પંપે પહોંચીએ. ગાડીમાં કરી નાખ્યો છે ગેસ ફૂલ. જઈએ પાણી ભરતા આવીએ ઠંડુ પીવા માટે. આપણે બાટલો ભેગો જ રાખે છે. તો વાગ્યા છે બાર અને હવે અહીંયાથી નીકળીએ આપણે, જઈએ ત્યાં લોકેશન ઉપર, એમનો વેઇટ કરીએ અને પછી આપણે નીકળીએ અહીંયાથી. જો આ રહ્યો છે સીએનજી પંપ, પેટ્રોલ અને સીએનજી બંને છે અહીં કન. ઓનલાઈન છે આ રહ્યો એટલે ચોવીસ કલાક ઓનલાઈનનો ગેસ સારો આવે છે, ગાડી એવરેજ પણ સારી હાલે છે. હમ જોઈ લો પાટણ, અહીંયા છે પાટણનું પોલીસ સ્ટેશન.
બાકી પાટણની બજાર બહુ મોટી છે. પાટણનું શું શું ફેમસ હશે તમને બધાને ખબર જ હશે, મારે કહેવાની જરૂર નહીં. પાટણમાં ઘણી બધી જોવાલાયક જગ્યાઓ પણ છે, જેમ કે રાણકી વાવ છે, પછી એક ડાયનાસોર પાર્ક પણ છે. કોઈક દિવસ આવશું આપણે પણ જોવા માટે. અત્યારે તો વર્ધીમાં આવ્યા હોય એટલે કંઈ જવાય નહીં આપણે, નકર ફરી આવો ત્યાં. તો અહીંયા છે ટ્રાફિક બહુ પાટણની અંદર. અમે પડી છે મોટી બધી ટ્રેન. આ જુઓ, ટ્રાફિકમાં બાબા જ્યાં અત્યારે ગરમી એવી પડે છે એટલે ટ્રાફિકમાં કંટાળો આવે છે ને, વાત જ જવા દો. તો પેસેન્જરને આપણે બેહાડી લીધા છે અને જો પાટણની બજારમાં આપણે હોહરી ગાડી નાખી છે આજ તો, એટલે બજારમાં આમથી આમ ને આમથી આમ નીકળા રહ્યા છે હવે અને જઈએ હવે ઘરે. તો આપણે આવી ગયા અત્યારે હવે ઘરે. ગાડી મૂકી દઈએ સાઈડે. ગાડી આપણી પડી છે આગળ, થોડીક પાછળ કરાવીએ પણ મૂકીએ અમે. ભાઈને ગાડી આવડતી નહીં પણ સડી ગયો છે. જાવ દે લ્યા, આખી ક્લિપ મૂકીએ એને કે શું કરવાનું, આવડે છે ગાડીઓ આવડતી નહીં. જાવ જાજી. તો આજ તો ગરમી પણ બહુ સખત પડે રહી છે, વાત જ જવા દો. અમારે જીગરભાઈ ઊભા છે. તો હોજનો ટાઈમ એને લાગી છે ભૂખ, પી લઈએ ચા, કારણ કે ચા વગર છે ચેન નહીં પડતો આપણને. બાકી જો ચા ને રોટલી અત્યારે અત્યારમાં ખાઈ લે એટલે ભૂખ ના લાગે. ચા જેવી મજા ચોય નહીં. બે મિત્રો મળી ગયા છે. રમ રમ કરો,
રમ રમ કરો, આખો દાડો વિડીયો જ બને તમારો.
છે અડ્યા લ્યા હે. તોડીશ નહીં, પડી જાય ઓલો. તો હે હોજનો ટાઈમ ને આજે અમારા ઇન્સ્ટાના સ્ટાર એ જે અત્યારે બનાવે રીલ શૂટિંગ કરા રહ્યા છે. શું કેવું એ જે કેમ છે? મજા છે ને? બેઠા હે બધા અત્યારે ટાઈમ કાઢે રહ્યા હે. નવરા આપણે પણ નવરા છે આમ તો કહેવા તો. શું કેવું? હા તાર તો આવી ગઈ આપણા હાથમાં શિફ્ટની ચાવી. તો આજે તો શિફ્ટ ઘુમેડીએ. ચલો તારે જવું છે ખેતરમાં પોણી ભરવા માટે, એ પણ શિફ્ટ લઈને. અમારે ભાઈ બંકો આવી ગયો છે. હા બંકા,
હા, જાવા દો.
બ્લુટૂથ કનેક્ટ કરો ગાડીનું.
ના રે, કાલ ગીત થઈ જાય.
ઘાયલ ગીત ને તારે જેવા વગાડવા વગાડી. બાકી શિફ્ટ ચલાવવાની આવે બહુ મજા. શિફ્ટ જેવી કે બીજી ગાડી નહીં, કારણ કે પેટ્રોલની ગાડી એટલે ભૂકા કાઢે હેડવામાં. અને શું કે પિકઅપ તો એવું છે ને કે વાત જ જવા દો. જેમ કે શું લી ફોર્ચ્યુનર ઉપાડી એવું પિકઅપ છે ગાડીનું, જોરદાર પિકઅપ છે. બાકી શોર્ટ ગાડી આવે છે, ચલાવવાની પણ બહુ મજા આવે છે. શિફ્ટ તો યાર એકદમ વાત જ જવા દો. આવી જાઓ પાણી ભરવા માટે. અમારા ગામનું ફેમસ પાણી, એકદમ ઠંડુ અને મસ્ત પાણી.
ચિલ્ડ.
ચીલ. શું કે ઓલું શું ઓલું કહે ને આપણે ઠંડુ પાણી પીને શું કહે, મિનરલ મિનરલ પાણીનું કોઈ ના આવે એવું પાણી છે.
મિનરલ મિનરલ વોટર.
જો ખેતરનો નજારો તરતરનો, ખેતરના ખેતરના માલિક.
ખેતરના માલિક.
હા, વોટર બેગ લઈને હેડ્યા.
હા, ટોલું લેતા જા.
તો જો અત્યારનું સાંજનું વ્યૂ કેવું મસ્ત વ્યૂ આવવાનું છે. શું કેવું પીજે ખેતરમાં?
એક નંબર.
બાકી જો અત્યારે મજા આવે હોટ ટાઈમે ફરવાની.
હમ.
તો બતાવી દઉં તમને કે પોણી પોણી ભરી ગયું છે. તો જો પોણી ભરી નાખ્યું છે. અને આપણે ગાડી નંબર પ્લેટ તો કોઈ રાશી નહીં રાખવાની થતી નહીં. શું કેવું, રખાય નંબર પ્લેટ ગાડીની? ના રખાય, તારે આમ જોવાનું છે. તો ચલો હવે જઈએ ઘરે. તો બેસી ગયા ગાડીમાં અને પહેલાં કરી નાખીએ એસી ફૂલ. શું કેવું, ગરમી કેવી લાગેલી?
બહુ બહુ ગરમી પડે.
બહુ ગરમી લાગેલી છે ને?
બહુ.
હા હા. તો પહેલાં તો મસ્ત ઠંડા થઈ ગયા. આય ગરમી બહુ તાપ પડે હો અત્યારે તો.
બહુ.
વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, જો વરસાદ આવી જાય ને તો મજા આવી જાય, એકદમ ઠંડક થઈ જાય. શું કેવું, વરસાદની ત્યારે બહુ જરૂર.
સાચું.
તો રાતનો ટાઈમ છે, આપણે મસ્ત જમી લીધું છે અને જમીને આપણે આવી ગયા છત ઉપર, ઢાબા ઉપર આવી ગયા, કારણ કે ઉપર મસ્ત પવન આવેલો છે અત્યારે. અને એકલા બેહવાની અત્યારે રાતે બહુ મજા આવે. કોઈ હોય કે ના હોય આપણી સાથે, આપણે ખુદ આપણી સાથે એકલા બરોબર છીએ, આપણે કોઈની જરૂર નહીં અત્યારે. અને મસ્ત એવો પવન આવેલો છે. તો હવે વ્લોગ બ્લોગ એડિટ કરી અને સૂઈ જઈએ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો. બસ આજના વ્લોગમાં આટલું. આવજો, જય માતાજી.